થાય ને એ ભેગું થયેલું પુણ્ય ફળ બ્રહ્માંડમાંથી સૌર્ય ઉર્જા ઉત્પન્ન કરે, પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન કરે. અને એ પોઝિટિવ ઉર્જા જે મનુષ્યની અંદર પાત્રતા હોય ને એમાં આવે, આવે અને આવે. એ કોના દ્વારા આવે? સદગુરુ દ્વારા આવે. અને એ સદગુરુ એવા હોવા જોઈએ કે જે આપણી પાસે શ્રદ્ધા અને વિશ્વાસ દ્વારા આવે છે. કોઈ વ્યક્તિ નથી, એક શક્તિ કહીએ, એક સદપ્રેરણાનું પ્રવાહ કહીએ, આવા સદગુરુ. એક ઉદાહરણ આપું, આજે મેં સાંભળ્યું હતું અત્યારે, એટલે કહું કે એક આપણે શું કરીએ કે કપડાં નવા લીધા અને કપડાં નવા લીધા એટલે પહેર્યા, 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 ખૂબ જ પહેર્યા, ખૂબ જ પહેરીએ, ખૂબ જ ગમતું હોય એ કપડું વધારે પહેરે, હે ને? એવું કપડું ગમતું હોય બહુ પહેર્યા પછી હાવ રફ થઈ જાય ને એટલે એને શું કરીએ? કપડામાં લૂછવામાં ક્યાંક કામ કરીએ, પોતામાં ક્યાંક વાપરીએ. જો વાપરીએ ને, પોતામાં વાપર્યા પછી એ હાવ હાવ એટલે હાવ ઘસાઈ જાય, કાળું કાળું કદડા વાળું થઈ જાય ને એટલે એને ફેંકી દે. હવે એક વખત એવું બન્યું કે કોઈ આવા એક વ્યક્તિએ કપડું ઘસી ઘસી ઘસીને પહેર્યું, પહેર્યું, પહેર્યું અને પછી પોતા તરીકે વાપરી નાખ્યું. હાવ ઘસાઈ ગયું ને હાવ ચીથરા જેવું થઈ ગયું ને એટલે એને ફેંકી દીધું. અને જે ફેંક્યા ને ત્યારે બરાબર એક સંત ત્યાંથી નીકળ્યા. સંત ત્યાંથી નીકળ્યા એટલે સંતે ઈ ચીથરું કહીએ ને આપણે, ગાભો જેને કહીએ, એ એને લઈ લીધો. એને શું કર્યું? એ ગાભાને લીધો, ગરમ પાણી ઉકળતું કર્યું, એની અંદર લિક્વિડ ને એવું નાખ્યું, આખી રાત બોળી રાખ્યું એને. આખી રાત બોળી રાખ્યા પછી એને ધબધબાયું. જો ધોકો મારવો પડે, જરૂર પડે ને તો ધોકા મારી મારીને એને ચોખ્ખું કર્યું. અને ચોખ્ખા કર્યા પછી એમાંથી વાઈટું બનાવી. અને વાઈટું બનાવીને ત્યારે એમાંથી એને શું કર્યું? આરતી કે દીપક બનાવ્યો. અને એ દીપક જે ઉજ્જવલિત પ્રજ્વલિત છે ને, એ દીપકના બધા લોકો હમણાં દર્શન કરવા માટે તત્પર થઈ ગયા અને માથે ચડાવે, માથે ચડાવે. વિચાર કરીએ, ક્યાં ચીથરું અને ક્યાં દીપકની જ્યોત. સદગુરુ આપણા જીવન ઉપર આ જ વસ્તુ કરે. આખી રાત પલાળી રાખે જીવનની અંદર, જેટલો જરૂર પડે ને એટલા વખત આપણને પલાળી રાખે. કેવા? ગરમ ગરમ પાણીમાં. મતલબ સંકટના સમયે આપણને સંકટ પણ જરૂર પડે ને તો ધોકાય મારે, પણ એ ચોખ્ખા કર્યા વગર સદગુરુ રે નહીં. એના શિષ્યને તો ચોખ્ખા કરે, કરે અને કરે. અને તો સદગુરુની માથે, દુનિયાની માથે સમગ્ર છે ને, અમે આ જગ્યા હતા, અહીંયા એક વાત થતી હતી. એક કોઈક ભાઈ આવ્યા, એને અઠવાડિયા પહેલા કોઈક આવા બેન હશે, એને યજ્ઞ કરવા ગયા હશે. યજ્ઞ કરવા ગયા હશે ને તો એ બેન ભાઈ પ્રભાવિત થઈ ગયા કે ઓહો, અમારી ઘરે આ બેન યજ્ઞ કરવા આવ્યા તો એવો સરસ યજ્ઞ કર્યો, એવો સરસ યજ્ઞ કર્યો. તો મારા દીકરાને ત્યાર પછી સરસ મજાની એક્ઝામ આપેલી હતી ને, એમાં પાસ થઈ ગયો અને પોસ્ટિંગ થઈ ગઈ બીજી જગ્યાએ. અને બીજી જગ્યાએ પોસ્ટિંગ થઈ ગયા. ગુરુ પૂર્ણિમાના દિવસે અમે દર્શન કરવા આવ્યા. એ કે હવે બીજી પોસ્ટિંગ જે આવે ને, અમે ગાયત્રી પરિવારના સમગ્ર સમર્પિત આજથી થઈ જાય છે અને અમને એટલી બધી શ્રદ્ધા વધી છે કે જે પરિવાર કહેવાય, ધર્મ નથી, એ પરિવાર એવો છે કે જે પરિવારના અર્થમાં જ કામ કરે છે. પોતાનું કલ્યાણ, કુટુંબનું કલ્યાણ, સમાજનું કલ્યાણ, રાષ્ટ્રનું કલ્યાણ.
આવો એનો ધ્યેય છે. મનુષ્યની અંદર દેવત્વ જગાડવાનું છે, ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ કરવાનું છે. આ ધ્યેય છે ગાયત્રી પરિવારવાળો. આટલી જ વસ્તુ યાદ રાખવાની છે આપણે, બીજું કાંઈ યાદ રાખીએ કે ન રાખીએ. પણ ગુરુની જો કૃપા જોઈતી હોય ને તો ચીથરું બની, અને ચીથરું બનવામાં કેટલી બધી તકલીફ પડી ને. ઓલી મોરલીની વાત આપણે આવે છે, ખબર હોય તો, હે ને? ભગવાન કૃષ્ણને પેલો અર્જુન મળવા જાય છે ને ત્યારે મોરલી શું કરે? કૃષ્ણ ભગવાન તો એમને બેઠા હોય પોતાની પાટ ઉપર, ઊભા થઈને જ્યારે મળવા જાય છે ને મોરલી એમને મૂકી દીધી. હવે મોરલી મૂકી દીધી ને એટલે પેલી રાધા ગોપીઓ પૂછે છે, ગોપીઓ પૂછે છે, અરે ભગવાન, તને આ મોરલી અધરો ઉપર સ્થાન કેમ મળ્યું? તને તું સિંહાસન, કૃષ્ણના સિંહાસન ઉપર બેસી ગઈ, ક્યારે સ્થાન મળ્યું? ત્યારે મોરલી શું કહે છે? મેં કંઈ કર્યું નથી, મને તો ઓલા આંસડામાંથી કાપી નાખી, હું કઈ બોલી નહીં. મને વાસ આમ લપેટ કર્યો, પોલી કરી, હું કઈ બોલી નહીં. કાણા કર્યા, હું કઈ બોલી નહીં. મને લીસી બનાવી, હું કઈ બોલી નહીં. કાંઈ જ ન બોલવાથી આપણને ગુરુ કૃપા મળે, મળે અને મળે. અને હવે વિચાર કરવાનો, આજથી નક્કી કરીએ આપણે કે ગુરુદેવની કૃપામાં મળ્યા પછી આપણે એ કાર્યને સતત ને સતત આગળ તો વધારતા રહીએ, પણ ગુરુ કૃપાની જે શ્રદ્ધા છે ને, શ્રદ્ધાની આપણે આપણી પાત્રતા વધારવા માટેનો ઉપયોગ કરવાનો છે. અને એ પાત્રતા આપણામાં વધશે તો એ કોકવાર ધોકોય ખાવો પડે અને કોકવાર ગરમ પાણીમાં બોળાવવું પડે. આવી તૈયારી રાખવાની. આજ બપોરે એમ લાગતું હતું કે વરસાદ આવશે, આપણો કાર્યક્રમ નહીં થાય, પણ વરસાદ એ અડધો કલાકમાં જતો રહે. કહેવાનો મતલબ કે આપણી મુશ્કેલી છે ને એ તો સમાજની મુશ્કેલી હોય, સામાન્ય મુશ્કેલી છે, પણ સદગુરુની જે કૃપા છે ને એ સૌથી શ્રેષ્ઠ છે, છે ને છે. એવા સદગુરુને આજે આપણે આમંત્રિત કરીએ, માં ગાયત્રી જગત જનનીને આમંત્રિત કરીએ. તમે પધારો, અમારા અનુષ્ઠાનને પૂર્ણ કરવા માટેની શક્તિ તમે આપી છે અને એ શક્તિનો અમે સદુપયોગ કરીએ. સમાજમાં જે શક્તિ છે એ શક્તિનો સદુપયોગ સમાજ માટે થાય તો સદગુરુની કૃપા થાય, થાય ને થાય. ગુરુ કૃપા મેળવવી હોય તો જે આપણી અંદર શક્તિ છે એનો સદુપયોગ કરો, સમાજ માટે ઉપયોગ કરો, બીજા માટે ઉપયોગ કરો, સ્વાર્થ માટે નહીં. એવા ભાવ સાથે આપણે સદગુરુને આમંત્રણ કરીએ, ભાવ કરીએ, હાથમાં ફૂલ ચોખા રાખીએ, ન હોય તો ભાવ કરીને એમને રાખી દો. ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુરેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરં તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વૈષ્ણવે નમો વૈ બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ. ઓમ આયાતુ વરદે દેવી ત્ર્યક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોનિ નમોસ્તુતે. ઓમ સ્તુતા મયા વરદા વેદ માતા પ્રચોદયંતા પાવમાની દ્વિજાના આયુ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ગાયત્રી દેવી ગુરુદેવ આવ્યામિ સ્થાપયામિ પૂજયામિ ધ્યાયામિ તતો નમસ્કારં કરોમિ. ફૂલ ચોખા એમનેમ એમનેમ રાખી દેશો બાજુમાં. હવે હોય જગ્યા તો ઠીક છે, ન હોય તો એમાં ને એમાં રાખો, કાંઈ વાંધો નહીં. એક જ વખત હાથમાં લેશો અને હાવ નહીં છેક સુધી રાખી દેશો તો પણ ચાલશે. દીપકનું પૂજન કરીએ, દીપક જેવું જીવન આપણું બનવું જોઈએ. દીપકની વાત તો 100 વર્ષની જે ઉર્જા છે ને, એ ઉર્જા ભગવાનની આપણને મળે એવો ભાવ કરીએ અને ભગવાન અમે સદવ્યવહાર, સદચિંતન, સદ આચરણ અમે કરીએ એવો ભાવ સાથે દીપકનું ધ્યાન કરતા હોય એવો ભાવ. ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. ઓમ અગ્નિર્જ્યોતિર્જ્યોતિરગ્નિ સ્વાહા, સૂર્યો જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા, અગ્નિર્વર્ચો જ્યોતિર્વર્ચો સ્વાહા, જ્યોતિ સૂર્યો સૂર્યો જ્યોતિ સ્વાહા. એટલે કલશ પૂજનમ, ભાવપૂર્વક આપણે કળશનું પૂજન કરતા હોય એવો ભાવ કરીશું આપણે. કળશ છે એ સમગ્ર બ્રહ્માંડનું પૂજન છે. સમગ્ર વિશ્વની અંદર રહેલી બધી જ દેવી દેવતાઓ, બધી જ સરિતાઓના જળ, બધા જ તીર્થ સ્થાનોના સંતો, મહંતો અને બધી દેવી દેવતાઓ, શાસ્ત્રો અને વેદો બધું જ એની અંદર સ્થાપિત છે. ભગવાન અમારું જીવન પણ એવું કળશ જેવું બનાવે એવા ભાવ સાથે. ઓમ કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતા મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણા શ્રુતા કુક્ષૌ સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા ઋગ્વેદો યજુર્વેદો સામવેદો અથર્વણ અંગે ચ સંહિતા સર્વે કલશંતુ સમાશ્રિતા. અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિં કરિષ્યે. ત્વયિ તિષ્ઠન્તિ ભૂતાનિ ત્વયિ પ્રાણા પ્રતિષ્ઠિતા. શિવ સ્વયં ત્વમેવાસि વિષ્ણુ ત્વં ચ પ્રજાપતિ. આદિત્યા વસવો રુદ્રા વિશ્વે દેવા સપર્તુકા તિષ્ઠન્તિ સર્વેપि યથા કામં ફલપ્રદા. ત્વત્પ્રાસાદિમં યજ્ઞં કર્તુમિહે ચ નો ત્વં. સાન્નિધ્યં કુરુ મે દેવો પ્રસન્નો ભવ સર્વદા, પ્રસન્નો ભવ સર્વદા. ઓમ કલશસ્ય દેવતાભ્યો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ. આપણે કર્મકાંડ બહુ જાજુ લેતા નથી, કારણ કે આપણે ખબર છે 108 ગાયત્રી મંત્ર કરવાના છે. એટલે કર્મકાંડ તો કદાચ હું તો એવું માનું છું કે મને જેટલું આવડે છે ને એટલું કર્મકાંડ લગભગ તમને બધાને આવડી ગયું છે અને મોટા ભાગના ઘરે હવે કરજો.